નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શા માટે ચીફ ઓફિસરની રજૂઆત કલેક્ટર સુધી પહોંચી? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. આજે નવસારી જિલ્લામાં 10મા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ 2024ની ઉજવણી. 10મા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ 2024ની ઉજવણી નવસારી જિલ્લામાં વધુને વધુ નાગરિકો, સંસ્થાઓ ઉત્સાહભેર જોડાય તે માટે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ પ્રોટોકોલને લગતી આનુષાંગિક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરની ઘટના. બિલીમોરા શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત. બિલીમોરા રેલવે સ્ટેશન વિસ્તારમાં આખલા બાખડતા સીસીટીવીમાં કેદ થયા. આખલા બાખડતા એક બાઇક ચાલક માંડ માંડ બચ્યો, પણ સાઇડ પર મૂકેલા અન્ય બાઇકોને નુકસાન થયું. નગરપાલિકા રખડતા ઢોરને નક્કર કામગીરી ન કરતા લોકોની અંદર બુમરાણ ઉઠવા પામી છે કે નગરપાલિકાએ રખડતા ઢોરોને પાંજરે પૂરવા જોઈએ. અગાઉ પણ બિલીમોરા શહેરની અંદર રખડતા ઢોરના કારણે અનેક અકસ્માતો થયા છે. પાલિકા દર વર્ષે વળી પાછું આના માટે અલાયદું બજેટ પણ ફાળવે છે, તેમ છતાં રખડતા ઢોરોનો આતંક યથાવત રહેવા પામ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Chikhli તાલુકામાં મેઘરાજાના આગમનના દસેક દિવસ બાદ અસહ્ય ઉકળાટ વચ્ચે વહેલી સવારે 1 ઇંચ જેટલો વરસાદ વરસતા ગરમીમાં કંઈક અંશે રાહત થવા પામી હતી. ચીખલી તાલુકા પંચાયતમાં સામાન્ય સભા સાથે હોલ અને જન વિશ્રામ કુટીરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતની કચેરીના મકાન ઉપર હોલ અને કેમ્પસમાં જન વિશ્રામ કુટીરના નિર્માણથી લોકોની સુવિધામાં વધારો થવા પામ્યો છે. વલસાડ ખેરગામ રાજ્ય ધોરીમાર્ગને વરસાદનું વિઘ્ન.
ત્રણ ધારાસભ્ય અને બે સાંસદના કારમત ક્ષેત્રવાળો વલસાડ ગુંદલાવ ખેરગામ રાજ્ય ધોરી માર્ગ 701ના નવીનીકરણમાં દોઢેક વર્ષના વિલંબ બાદ માંડ માંડ કિલોમીટર 10 મૂળીથી 16 ધોબીકુવા સુધી નવીનીકરણ થયું છે. સિલિકોટનું કામ બાકી છે. મૂળીથી ગોરવાડા સુધી તૂટક કામ ચાલુ છે, જ્યારે છીપવાડ ગરનાળાથી ગુંદલાવ ચોકડી પછીના 4 કિલોમીટર સુધીના પથભાજક ડિવાઈડર સહિતનું ચતુર્માર્ગનું સંપૂર્ણ કામ બાકી છે, જે માટે દિવાળી 2080ની વપરાશકાર જનતાએ રાહ જોવી પડશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના હસ્તે પીપરી પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વ ધારાસભ્ય વિજય પટેલના હસ્તે પીપરી પ્રાથમિક શાળાના ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અહીં શાળાના 8 ઓરડાઓ કે જે અંદાજિત રૂપિયા 1.5 કરોડના ખર્ચે તૈયાર થનાર છે, જેનું ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું હતું. સિકલ સેલ દિવસ નિમિત્તે આરોગ્ય વિભાગ દ્વારા સ્ક્રીનિંગ હાથ ધરાયું. નવસારી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા 8,35,519 વ્યક્તિઓનું સિકલ સેલ સ્ક્રીનિંગ હાથ ધરાયું. 45,999 સિકલ વાહક અને 1794 સિકલ સેલ ડિસીઝના દર્દીઓ મળી આવ્યા.
આ વિડીયો અમારા એક દર્શક દ્વારા મોકલવામાં આવ્યો છે. ગઈકાલ રાતનો આ વિડીયો છે. શોપિંગ સેન્ટર પાસે આવેલી દુકાનો પાસે રાત્રિ સફાઈ દરમિયાન જે સફાઈ કર્મચારીઓ કચરો એકઠો કરે છે એને સળગાવીને ત્યાંથી જતા રહે છે. ચોમાસાની સિઝનમાં જ્યારે પવન વધારે ફૂંકાય છે ત્યારે આગમાંથી તણખલા ઉડે છે. રાજકોટની ઘટના પણ એક તણખલામાંથી થઈ હતી. એ વિચારી અને જાગૃત નાગરિકે અમને આ વિડીયો મોકલાવ્યો છે અને રાત્રે જે સફાઈ કર્મચારીઓ કચરો સળગાવીને ત્યાંથી એમને મૂકીને જતા રહે છે એની સામે પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચીખલી તાલુકાના મેણકચ્છ ગામે છોકરીઓને કેરી ચોર કહેવા બાબતે બે પરિવાર વચ્ચે થયેલા ઝઘડામાં ધક્કો મારતા પડી ગયેલ 61 વર્ષના શખ્સ ઢળી પડ્યા. તેમના બાદ મૃત્યુ પામતા પોલીસે બે મહિલા સહિત ત્રણ જેટલા સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.4 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 82% રહ્યું હતું. હવાની ગતિ 7.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.